નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ અગિયાર સંસ્કૃત વિષયની અંદર ગદ્ય સોળ રજ્જુઃ ભસ્મ ભવતિ ઇતિ આ પાઠના બીજા ભાગનો અભ્યાસ કરીશું. અગાઉના વિડીયો લેક્ચરની અંદર આપણે શરૂઆતના પ્રથમ પેરેગ્રાફ સુધીનો અભ્યાસ છે તે કરી ચૂક્યા છીએ. આજે આપણે બીજા ફકરાથી એની શરૂઆત કરીશું. આપ સૌ તેમાં ધ્યાન આપશો એવી અપેક્ષા રાખું છું. બીજો ફકરો, નગરસ્ય પ્રત્યેકમ જનઃ સ્વકીયેન ઉપર્યુક્ત અનુભવેન પ્રથમમ રજ્જુ નિર્માણે આવશ્યકાનાં ભસ્મ જલ આદિનાં પદાર્થાનાં એકત્રીકરણે પ્રવૃત્તઃ. એક એક શબ્દનો અર્થ સમજીએ. નગરસ્ય પ્રત્યેકમ જનઃ, નગરસ્ય એટલે નગરના, પ્રત્યેકમ એટલે દરેક, જનઃ એટલે લોકો, સ્વકીયેન એટલે પોતાના, ઉપર્યુક્ત અનુભવેન એટલે ઉપર મુજબના અનુભવના આધારે, પ્રથમ એટલે સૌથી પહેલાં તો, રજ્જુ નિર્માણે એટલે દોરડું બનાવવા માટે, આવશ્યકાનામ એટલે જરૂરી, ભસ્મ જલ આદિનામ, ભસ્મ એટલે રાખ અને જલ એટલે પાણી, એટલે રાખ અને પાણી વગેરે, પદાર્થાનામ એટલે વસ્તુઓ, એકત્રીકરણે એટલે એકઠી કરવા માટે, પ્રવૃત્ત એટલે પ્રવૃત્તિશીલ થયા. નગરના દરેક લોકો પોતાના ઉપર મુજબના અનુભવના આધારે દોરડું બનાવવા માટે જરૂરી રાખ અને પાણી વગેરે પદાર્થો એકત્ર કરવા માટે પ્રવૃત્ત થયા. વિદ્યાર્થી મિત્રો, આપણે સૌએ અગાઉ જોયેલું કે કોઈ પણ નવા પદાર્થનું નિર્માણ કરવું હોય તો એના માટે થઈને પદાર્થ, પદ્ધતિનું જ્ઞાન અને પુરુષાર્થ એમ ત્રણ વસ્તુની જરૂરિયાત હોય. એટલે નગરના પ્રત્યેક લોકો પોતાના આ અનુભવના આધારે રાખમાંથી દોરડું બનાવવા માટે જરૂરી એવા રાખ અને પાણી વગેરે પદાર્થો એકત્રિત કરવા લાગ્યા. તતોઃ ગોધૂર્મચૂર્ણેન રોટિકાયાઃ નિર્માણસ્ય યાદૃશી પદ્ધતિ તેન અવગતાઃ આસીત તયા પદ્ધત્યાઃ રજ્જુ નિર્માણે પ્રચંડેન પુરુષાર્થેન ઉદ્યતઃ જાતા. તતો, તતો એટલે પછી, ગોધૂર્મચૂર્ણેન એટલે ઘઉંના લોટમાંથી, રોટિકાયામ એટલે રોટલી, નિર્માણસ્ય એટલે બનાવવાની, યાદૃશી પદ્ધતિ એટલે જેવી રીત હતી, તેન અવગતાઃ તેનાથી પરિચિત હતા, તયા પદ્ધત્યા તે પદ્ધતિથી, રજ્જુ નિર્માણે એટલે દોરડું બનાવવા માટે, પ્રચંડેન પુરુષાર્થેન એટલે સખત પુરુષાર્થ કરવા માટે, ઉદ્યતઃ જાતઃ અર્થાત તૈયાર થયા. પછી ઘઉંના લોટમાંથી રોટલી બનાવવા માટેની જે પદ્ધતિ હતી તે પદ્ધતિથી પરિચિત હોવાથી દોરડું બનાવવા માટે સખત પુરુષાર્થ કરવા માટે પ્રવૃત્ત થયા. કૃતેનાપી બહુના પ્રયત્નેન ભસ્મઃ રજ્જુરૂપતામ ન પ્રાપ્તમ. કૃતેનાપી એટલે કરવા છતાં પણ, બહુના પ્રયત્નેન એટલે ઘણા બધા પ્રયત્ન કરવા છતાં પણ, ભસ્મ રજ્જુરૂપતામ ન પ્રાપ્યમ એટલે રાખે દોરડાનું સ્વરૂપ પ્રાપ્ત કર્યું નહીં. ઘણા બધા પ્રયત્ન કરવા છતાં રાખે દોરડાનું સ્વરૂપ પ્રાપ્ત કર્યું નહીં. યતોહિ કારણ કે, જલાદ્રમ એટલે પાણીથી ભીની, ભસ્મ એટલે રાખને, રજ્જુરૂપતા પ્રદાન કાલે એટલે કે દોરડાનું સ્વરૂપ આપતી વખતે, વિશીર્ણમ સત અર્થાત છૂટી પડી જતી હતી. કારણ કે ભીની રાખને દોરડાનું સ્વરૂપ આપતી સમયે તે છૂટી પડી જતી હતી. રજ્જુરૂપમ ન સાધયતિ સ્મ અને દોરડાનું સ્વરૂપ સાધતું ન હતું. નિખિલો દિવસઃ અર્થાત આખો દિવસ, એવમ એવ એટલે આમને આમ જ, વ્યર્થ વ્યતીતઃ નકામો પસાર થયો. આખો દિવસ આમને આમ નકામો પસાર થયો. પરિણામતઃ ભસ્મના પ્રણીતામ રજ્જુમ અવલોકયિતુમ કામઃ રાજા નૈરાશ્યમ અભજત. પરિણામતઃ એટલે પરિણામ સ્વરૂપે, ભસ્મના એટલે રાખમાંથી, પ્રણીતામ એટલે બનેલ, રજ્જુ એટલે દોરડું, અવલોકયિતુમ કામ એટલે જોવાની ઈચ્છા ફળીભૂત ન થતા રાજા નૈરાશ્યમ ભજત એટલે રાજા નિરાશ થયો. પરિણામ સ્વરૂપે રાખમાંથી દોરડું બનેલું જોવાની ઈચ્છા ફળીભૂત ન થતા રાજા નિરાશ થયા. સમગ્ર આપણે જે ગદ્યખંડ જોયો એનો સાથે અનુવાદ જોઈએ તો નગરના દરેક લોકો પોતાના ઉપર મુજબના અનુભવના આધારે સૌપ્રથમ તો દોરડું બનાવવા માટે જરૂરી રાખ અને પાણી વગેરે પદાર્થો એકત્ર કરવા માટે પ્રવૃત્ત થયા. પછી ઘઉંના લોટમાંથી રોટલી બનાવવા માટેની જે પદ્ધતિ હતી તેનાથી પરિચિત હોવાના કારણે તે પદ્ધતિથી દોરડું બનાવવા માટે સખત પુરુષાર્થ કરવા માટે પ્રયત્નશીલ થયા. ઘણા બધા પ્રયત્ન કરવા છતાં પણ રાખે દોરડાનું સ્વરૂપ પ્રાપ્ત ન કર્યું, કારણ કે પાણીથી ભીની રાખને દોરડાનું સ્વરૂપ આપતી વખતે તેના કણો છૂટા પડી જતા હતા. દોરડાનું સ્વરૂપ સધાતું ન હતું. આમ આખો દિવસ આમને આમ જ પસાર થયો. પરિણામે રાખમાંથી બનેલું દોરડું જોવાની રાજાની ઈચ્છા ફળીભૂત ન થતાં તે નિરાશ થયા. આગળ આપણે ગદ્યખંડ જોઈએ તો અસ્મિન દિવસે રાજસભાયામ રાજા કાલિદાસાય ન્યવેદયત ભવાન એવ સાધયતુ ભસ્મના રજ્જુઃ ઇતિ. અપર અસ્મિન દિવસે, અપર એટલે બીજા, અને બીજા દિવસે રાજસભાયામ એટલે રાજસભામાં, રાજા એટલે રાજાએ, કાલિદાસાય એટલે કાલિદાસને, ન્યવેદયત વિનંતી કરી, ભવાનેવ એટલે આપ જ, સાધયતુ એટલે બનાવી આપો, ભસ્મના એટલે રાખમાંથી, રજ્જુહુ ઇતિ એટલે દોરડું, આપ જ હવે રાખમાંથી દોરડું બનાવી આપો. એટલે કે બીજા દિવસે રાજસભામાં રાજાએ કાલિદાસને વિનંતી કરી કે આપ જ હવે મને રાખમાંથી દોરડું બનાવી આપો. આમ વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ છીએ કે રાજાની ઈચ્છા કોઈ પણ રીતે ફળીભૂત થતી નથી, કારણ કે લોકોનો એવો અનુભવ હતો કે રાખમાંથી દોરડું બનાવવું હોય તો ઘઉંના લોટમાંથી જે રીતે રોટલી બનાવવી એ રીતે એમણે રાખ અને પાણી લઈ અને પ્રયત્ન કર્યા, પણ જેવું રાખમાં પાણી નાખી અને એને દોરડાનું સ્વરૂપ આપવા જતા હતા ત્યારે કોઈ પણ રીતે રાખના કણો છે તે દોરડાના સ્વરૂપને ધારણ કરતા ન હતા. એટલે આખો દિવસ આમને આમ બધા લોકો પ્રયત્ન કરે છે, છતાં પણ રાખ છે તે દોરડાનું સ્વરૂપ ધારણ કરતી નથી. એટલે રાખમાંથી દોરડું જોવાની રાજા ભોજની જે ઈચ્છા હતી તે ફળીભૂત થતી નથી. એટલે રાજા ભોજ છે તે ખૂબ નિરાશ થઈ જાય છે અને બીજા દિવસે રાજા ભોજ રાજસભામાં કાલિદાસને કહે છે કે હવે તમે જ મને રાખમાંથી દોરડું બનાવી આપો. એટલે આમ રાજા ભોજ છે તે કાલિદાસને રાખમાંથી દોરડું બનાવી આપવા માટે વિનંતી કરે છે. વિદ્યાર્થી મિત્રો, આટલે સુધીનો અનુવાદ છે તે આપણે આ વિડીયો લેક્ચરમાં જોઈશું. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે એના પછીનો જે અંતિમ ભાગ છે એનો અનુવાદ અને એની સમજૂતી જોશું. Thank you.